હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેલી વિડીયોની તમને માહિતી મળશે.
કેમ છો મારા ગુજરાતીવાલા મિત્રો? તમે બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આવનારી એક્ઝામમાં પૂછાય તેવા ગુજરાતી ભાષાના પ્રશ્નો, એમાં ગુજરાતી વ્યાકરણ આવશે, ગુજરાતી સાહિત્યના ટોપિક આવશે, તેના વિશેને ખૂબ જ જે dgvcl, ugvclમાં, એમજીવીસીએલમાં તેમાં મિનિમમ 20%નું પૂછાય છે, એટલે 20 માર્ક્સનું પૂછાવાનું છે, તેવા માટે ખૂબ જ ઉપયોગી તેવો સવાલ જે આ હું વિડીયો બનાવું છું. તો તમે મિત્રો અમારી ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો નીચે એક લાલ બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં એક નાનો અમથો બેલ આવશે, તેના પર ક્લિક કરશો એટલે ડેલી અમારા આવા નવા આનાથી હજી સારા પણ વિડીયો તમને ડેલી મળતા રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી, તેમાં ગુજરાતી વ્યાકરણ વિશે આપણે થોડુંક માહિતી મેળવીએ અને ગુજરાતી સાહિત્ય વિશે થોડુંક માહિતી મેળવીએ. તો પહેલો ગુજરાતી સાહિત્ય વિશેની 1 નંબર, સરસ્વતી ચંદ્ર નવલકથાના લેખક કોણ હતા? તો ગોવર્ધનરામ ત્રિપાઠી. 2 નંબર, જય સોમનાથ જય દ્વારકેશ જય બોલો વિશ્વના નામની નાથની આ પંક્તિ કોની છે? તો કવિ રમેશ ગુપ્તા. 3 નંબર, મા બાપને ભૂલશો નહીં એ યાદગાર ભજનની રચના કોણે કરી છે? તો સંત પુનિત મહારાજે. 4 નંબર, જય જય ગરવી ગુજરાત દીપ અરુણ પ્રભાત રચયિતાનું નામ શું છે? તો નર્મદ. મિત્રો, આજે સવાલ મેં બનાવ્યા છે તે દરેક એક્ઝામમાંથી પૂછાઈ ગયેલા સવાલમાંથી મેં ટોપિક બનાવેલો છે, તો પણ આમાં આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી તેવો વિડીયો થયો છે અને તમને ખૂબ જ યાદ રહી શકે તેવો મેં વિડીયો બનાવ્યો છે. તો સંપૂર્ણ વિડીયો જોજો એવી મારી નમ્ર વિનંતી છે. 5 નંબર, ગુજરાતના કયા સાહિત્યકાર રાજ્યસભાના સભ્ય હતા? તો ઉમાશંકર જોશી. 6 નંબર, નવલકથાકાર મુનશી દ્વારા પાટણ શહેરની ધ્યાનમાં રાખીને કઈ છેલ્લી નવલકથા લખવામાં આવેલી છે? તો ભગ્ન પાદુકા. 7 નંબર, ગુજરાતી ભાષાના શિરમોર સમૂહ રણજીતરામ સુવર્ણચંદ્રક સૌપ્રથમ કયા સાહિત્યને એનાયત કરવામાં આવ્યો હતો? તો ઝવેરચંદ મેઘાણીને. 8 નંબર, સદા સૌમ્યસિંહ વૈભવી ઉભરતી મળી માતૃભાષા મને ગુજરાતી માતૃભાષા માતૃવંદનાની આ પંક્તિ કયા કવિની છે? તો ઉમાશંકર જોશીની પંક્તિ છે.
9 નંબર, સાહિત્યકાર ગૌરીશંકર જોશીનું તખલુસ કયું છે? તો ધૂમકેતુ તેમનું તખલુસ છે. 10 નંબર, ઇન્દ્રના વીણવા ગેતી રે મોરી સૈયર ગીતના રચયિતા કોણ છે? કવિ કોણ છે? તો રાજેન્દ્ર શાહ છે. કોણ? રાજેન્દ્ર શાહ. 11 નંબર, ગુજરાતના પ્રથમ મહિલા શિક્ષણ મંત્રી કોણ હતા? તો શ્રીમતી ઇન્દુમતીબહેન શેઠ. 12 નંબર, જીગર અને અમી સાહિત્યકારની રચના કોની છે? તો સુનીલાલ શાહની છે. 13 નંબર, શૂન્ય પાલનપુરી ઉપનામ કયા કવિનું છે? તો બલોચ અલી ખાન ઉસ્માન ખાન. 14 નંબર, સદગત નારાયણભાઈ દેસાઈની કઈ કૃતિ ચાર ભાગમાં ગ્રંથસ્થ થઈ છે? તો મારું જીવન એ જ મારી વાણી. 15 નંબર, કયા સાહિત્યકારની મહેનત થકી અમદાવાદમાં ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રથમ અધિવેશન યોજાયું હતું? તો રણજીતરાવ મહેતા. 16 નંબર, કુમાર સામયિકના તંત્રી કોણ છે? તો ધીરુ પારેખ. 17 નંબર, શ્રી જયોતિન્દ્ર વસંતરાવ દેસાઈની ઉપનામ કયું છે? તો અવળ વાણિયા. 18 નંબર, શ્રી ત્રિભુવનદાસ લુહારનું તખલુસ કયું છે? તો સુંદરમ તેમનું તખલુસ છે. 19 નંબર, લોક સાહિત્યમાં સૌથી વધુ કાર્ય કરનાર સાહિત્યકાર કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી. 20 નંબર, ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક કયું છે? તો યુગ વંદના. 21 નંબર, ગામલક્ષીના લેખક કોણ છે? તો રવ દેસાઈ. 22 નંબર, સવિલક નાટકના લેખકનું નામ શું છે? તો રસિકલાલ પારેખ. 23 નંબર, જનની જોડ સખી નહીં જડે રે લોલ કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો બોડાતકર. 24 નંબર, ગુજરાત સાહિત્ય પરિષદના તરફથી પ્રકાશિત થતા સામાયિકનું નામ શું છે? તો પરબ. 25 નંબર, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો રાજીવ પટેલ. 26 નંબર, કોક દિન અને કોક દિન રોજા, કોક દિન અને કોક દિન અને રોજા, ઉછળે ને પડે નીચે જિંદગીના મોજા પંક્તિના સર્જક સાહિત્યકાર કોણ છે? તો મકરંદ દવે. 27 નંબર, સાહિત્ય દિવાકર તેમજ અર્વાચીન ગુજરાતી સાહિત્યના કર્ણ તરીકે કયા સાહિત્યકારને ઓળખવામાં આવે છે? તો નરસિંહરાવ દિવેટિયા. 28 નંબર, મુંબઈ રાજ્યના પ્રધાન પદે રહેનાર સાહિત્યકારનું નામ શું છે? તો કનૈયાલાલ મુનશી.
29 નંબર, ગુજરાતનો નાથ અને પાટણની પ્રભુતા કયા સાહિત્યકારની કૃતિઓ છે? તો કનૈયાલાલ મુનશી. 30 નંબર, ડોલન શૈલીના કવિ કોને કહેવામાં આવે છે? તો કવિ નાના લાલને. 31 નંબર, વ્યવસાયે પ્રવાસી તરીકે ઓળખ પામેલા મહિલા સાહિત્યકારનું નામ જણાવો. તો શું છે? પ્રીતિસેન ગુપ્તા. 32 નંબર, આપણો ઘડીક સંગ કૃતિ કયા સાહિત્યકારની છે? તો દિગીશ મહેતા. 33 નંબર, સૌંદર્ય શોભે છે શીલથી, યૌવન શોભે છે સત્યમ વડે વાક્યના લેખકનું નામ જણાવો. તો કવિ નાના લાલ. 34 નંબર, સાપના ભારા એક કૃતિ કોની છે? તો ઉમાશંકર જોશી. ઘણી વખત આ સવાલ બહુ પૂછાય છે. 35 નંબર, દૈનિક વર્તમાન પત્રમાં પ્રસિદ્ધ થતી સ્પેક્ડોમીટર કોલમના લેખક કોણ છે? તો જય વસાવડા. 36 નંબર, મહાકવિનું બિરુદ મેળવનાર ગુજરાતના આખ્યાન કવિ કોણ હતા? તો પ્રેમાનંદ. 37 નંબર, રામનારાયણ વીજ પાઠકનું ઉપનામ શું છે? તો દ્વિરેફ. 38 નંબર, બરકત વિરાણીનું ઉપનામ શું છે? તો બેફામ. 39 નંબર, ગુજરાતી ભાષાનો સૌ પહેલો શબ્દકોશ કયા લેખકે તૈયાર કરેલો હતો? નર્મદે. 40 નંબર, ભવાઈમાં કેવી વાર્તાનો સમાવેશ કરવામાં આવે છે? તો કેવી વાર્તાનો સમાવેશ કરવામાં આવે છે? સમાજ દર્પણ. 41 નંબર, સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે પંક્તિ કયા કવિની છે? તો કલાપીની પંક્તિ છે. 42 નંબર, સોનેટ કાવ્ય પ્રકારમાં કેટલી પંક્તિઓ હોય છે? તો 14 હોય છે. કેટલી? 14. 43 નંબર, ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ગોવર્ધનરામ ત્રિપાઠી. 44 નંબર, સ્મરણ યાત્રા એ કયા સર્જકની જાણીતી આત્મકથા છે? તો કાકા સાહેબ કાલેકર. નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન આ પંક્તિ કયા કવિની છે? તો બ ક ઠાકોર. 46 નંબર, વડીલ વ્યક્તિને પત્ર લખતા શું સંબોધન કરવું જોઈએ? તો શ્રેય. 47 નંબર, ઉંમરમાં નાની હોય તેવી વ્યક્તિને પત્ર લખતા અભિવાદનમાં શું થાય છે? તો શુભાશિત. 48 નંબર, અડધી સદીની વાંચન પાત્રના સંપાદક કોણ છે? તો મહેન્દ્ર મેઘાણી.
40 નંબર, ગુજરાતી સાહિત્ય આખ્યાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ભાલણ. 50 નંબર, કલમ હવે તારે ખોળે છઉ આ અરજ કોની છે? તો વીર નર્મદની. 51 નંબર, નર્મદના જીવન પરથી જીવનકથા વીર નર્મદ કોણે લખી છે? તો વિશ્વનાથ ભટ્ટ. 52 નંબર, અતિજ્ઞાનના રચયિતા કવિ ક્રાંત છે. આ અતિજ્ઞાન શું છે? તો તે શું છે? ખંડ કાવ્ય છે. 53 નંબર, કસુંબીનો રંગનો અર્થ શું થાય છે? તો બલિદાનનો રંગ. 54 નંબર, પૂર્વાલાપના રચયિતા કોણ છે? તો મણિશંકર રત્નજી ભટ્ટ. 55 નંબર, ગુજરાતી ભાષાનો સૌ પહેલા શબ્દકોશ કયા લેખકે તૈયાર કરેલો હતો? તો નર્મદ. 56 નંબર, ગાંધી યુગમાં થઈ ગયેલા કવિ બેલડી કઈ છે? તો સુંદરમ ઉમાશંકર. 57 નંબર, ગાંધીજીએ લખેલા પુસ્તકોમાં સૌથી વધુ જાણીતા કયું છે? તો સત્યના પ્રયોગો. 58 નંબર, રણજીતરાવ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા અપાય છે? તો ગુજરાત સાહિત્ય સભા દ્વારા અપાય છે. 59 નંબર, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખકનું નામ શું છે? તો નારાયણ દેસાઈ. 60 નંબર, ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર કયું છે? તો શબ્દ સૃષ્ટિ. 61 નંબર, સાહિત્ય કઈ સાહિત્યિક કૃતિમાં કાળુ, રાજુ, માલી અને ડોશી વગેરે પત્રો છે? તો માનવીની ભવાઈ. માનવીની ભવાઈ શું છે? આ તે શું છે? સાહિત્યિક કૃતિ છે. ખાસ યાદ, આ સવાલ ઘણી વખત પૂછાય છે. 62 નંબર, કેવડિયાનો કાંટો અમને વનવગડામાં વાગ્યો રે ના કવિ કોણ છે? તો રાજેન્દ્ર શાહ. 63 નંબર, કમા મુનશીએ મુંબઈમાં કઈ સાહિત્ય સંસ્થા સ્થાપી હતી? તો ભારતીય વિદ્યા ભવન. 64 નંબર, દયારામ નામ સાથે કયું સાહિત્ય સ્વરૂપ સંકળાયેલું છે? તો ગરબી. શેમાં દયારામ સાથે શું સંકળાયેલું છે? ગરબી. 65 નંબર, હા પસ્તાવ વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે કોની ઉક્તિ છે? તો કલાપીની. 66 નંબર, રઘુવીર ચૌધરીનું કયું પુસ્તક છે? તો અમૃત છે રઘુવીર ચૌધરીનું પુસ્તક છે. 67 નંબર, નાનાલાલના ગ્રંથનું નામ શું છે? તો વિશ્વગીતા. 68 નંબર, my dear Jasu તખલુસ કોનું છે? તો જયંતિલાલ ગોહેલ. 69 નંબર, ભદ્ર ભદ્ર એ કોની જાણીતી કૃતિ છે? તો રમણભાઈ નીલકંઠની જાણીતી કૃતિ કઈ છે? તો ભદ્ર ભદ્ર. 70 નંબર, એક તૂટેલા દિવસ નવલકથાના લેખક કોણ છે? નસીર ઇસ્માઇલ.
71 નંબર, સાહિત્યકાર નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ શું છે? તો ઉષ્ણસ. 72 નંબર, ગુજરાત સમાચારમાં વર્ષોથી વર્ષોથી કોલમ લખાતા જૈન શાસ્ત્રનો અભ્યાસ અને ગુજરાતી ભાષા અગ્રણી સર્જકનું નામ શું છે જણાવો? તો ગુણવંત શાહ. 73 નંબર, સંસ્કાર દીપિકા શિક્ષક પત્રિકાનું પ્રકાશન કઈ સંસ્થા કરે છે? તો વિદ્યા ભારતી, જે ગુજરાતમાં છે તે. 74 નંબર, હાઇકુ કાવ્ય પ્રકારની સૌથી નોંધપાત્ર બાબત કઈ છે? તો ચિત્રાત્મક તેમની નોંધપાત્ર બાબત છે. હવે આપણે જોવાનું છે ગુજરાતી વ્યાકરણ વિશેને થોડાક સવાલો. તો 1 નંબર, કાન ફૂંકવા એટલે કાન ભંભેરણી કરવી. 2 નંબર, પંખી ઉડીને ઝાડ પર બેઠું આ વાક્યમાં ઉડીને શબ્દ શું દર્શાવે છે? તો કુંદન દર્શાવે છે. 3 નંબર, પશુ પંખીની ભાષા સમજવાની વિધિ એટલે કાંગ વિદ્યા, કાંગ વિદ્યા. 4 નંબર, ગાયક ન લાયક તો ફોગડ ફોલાણો છે અલંકાર જણાવો. તો યમક અલંકાર છે. તો મિત્રો આમાંથી નહીં પણ મેં ગુજરાતી વ્યાકરણના 15 ટોપિક છે તે મેં અલગ અલગ તેનો પણ વિડીયો બનાવેલો છે, તમે અમારી ચેનલમાં જોઈ શકો છો નીચે બધું. 15 નંબર, અલંકાર ઓળખાવો. ઊંઘતાને પાયે જગની જેલ, તે શું અલંકાર છે? રૂપક અલંકાર છે. 6 નંબર, વરસાદ લાવવા માટે ગવાતો રાગ શબ્દ સમૂહ માટે એક શબ્દ એટલે મલ્હાર રાગ. ખાસ યાદ રાખજો, આ સવાલ બહુ ઘણી વખત પૂછાયેલો સવાલ છે. 7 નંબર, અંગૂઠા પાસેની આંગળી શબ્દ સમૂહ માટે એક શબ્દ કયો છે? તો તર્જની આંગળી છે. કઈ અંગૂઠાની પાસેની આંગળી કઈ કહેવાય છે? તર્જની. આમાંથી પણ આંગળીઓમાંથી પણ ઘણા સવાલ પૂછાય છે. કઈ કઈ આંગળી, કઈ પહેલી આંગળી કઈ કહેવાય છે, બીજી આંગળીને કઈ છે, 1 થી 5માં કઈ આંગળીને કઈ કહેવાય છે, તેનો સવાલ ઘણી વખત પૂછાય છે. 8 નંબર, સરસાઈ એટલે ચડિયાતા પણું, ચડિયાતાપણું. સરસાઈ એટલે ચડિયાતાપણું. 9 નંબર, રીત રિવાજ કયો સમાસ છે? તો દ્વંદ્વ સમાસ છે, રીત અને રિવાજ. 10 નંબર, ઘરના છોકરા ઘંટી ચાડે ને ઉપાધ્યાયને આડો કહેવતની સમાનાર્થી કહેવત કઈ છે? તો ઘરવાળી તીરથ કરવું. 11 નંબર, ખાતર ઉપર દિવેલ કહેવતનો અર્થ એટલે ખર્ચમાં વધુ ખર્ચ થાય. 12 નંબર, પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય કહેવતનો અર્થ જણાવો. તો સ્વભાવ બદલવો મુશ્કેલ છે. 13 નંબર, નેકી શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શું છે? બંદી. 14 નંબર, તાવડી વેચનાર કોણ હોય છે? તો લોઢી.
15 નંબર, ભરમાંડ શબ્દનું સાચું શ્રેષ્ઠ રૂપ કયું છે? તો બ્રહ્માંડ. 16 નંબર, ખંગ કયો સમાસ છે? તો શું ઉપપદ સદ સમાસ છે. 17 નંબર, આડો આંક વાળવો એટલે છેવટની હદે જઈને વળવું. 18 નંબર, જયંતીનું વિરોધી તો સર્વત્વરી. 19 નંબર, જેની બુદ્ધિ સ્થિર છે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવો. તો સ્થિત પ્રક્ષ. 20 નંબર, તેઓ હાથ ઊંચા કરીને મદદ માગતા હતા. કુંદન ઓળખાવો, સંબંધત ભૂતકુદંત આવે. 21 નંબર, દંપતીના મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તાર લાગે છે. અલંકાર ઓળખાવો, વ્યતિરેક અલંકાર આવશે. 22 નંબર, આત્મજા શબ્દનો પર્યાય કયો થશે? તો પુત્રી. 23 નંબર, જયભેદ શબ્દનો સમાસ ઓળખાવો, તો તત્પુરુષ સમાસ આવશે. 24 નંબર, ચાર આંખો થવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ઈર્ષ્યા થવી. 25 નંબર, જે ક્રિયાપદો કર્મ સાથે વાક્યમાં પ્રયોજાય તેને કેવું પદ કહેવાય છે? તો સરકમક ક્રિયાપદ કહેવાય છે, સક્રમક. 16 નંબર, ચેતન વિરુદ્ધાર્થી શબ્દ આપો. તો જડ. 27 નંબર, આબ જમીન એક ક્રિયાનો અર્થ જણાવો. તો ભગીરથ પ્રયાસ કરવો. 28 નંબર, તેણે જૂનો નકશો ટીંગાડ્યો હતો. વિશેષણ કયું આવશે? તો જૂનો છે તે નકશો ટીંગાડ્યો, જૂનો આ તે વિશેષણ છે. 29 નંબર, તે ગાડાની જેમ જ રસ્તા પર દોડતો રહ્યો. અલંકાર ઓળખાવો. તો ઉપમા. 30 નંબર, હવે તમને મટી ગયું ને? નિપાત કયો આવશે? ને. ને શું છે તમને? એ નિપાત છે. 31 નંબર, ભેંસ આગળ ભાગવત કહેવાનો અર્થ લખો. તો અણસમજુને ઉપદેશ નકામો હોય છે. 32 નંબર, સમાસ ઓળખાવો. દશાસન તો બહુવ્રીહી સમાસ આવશે. સત્યવાદી તો ઉપપદ સમાસ આવશે અને માતા પિતાએ દ્વંદ્વ સમાસ છે. 33 નંબર, મિત્રોએ નવલકથા ટેબલ પર મૂકી. ક્રિયાપદ ક્રિયા વિશેષણ જણાવો. તેનું ક્રિયા વિશેષણ શું હશે? તો સ્થળવાચક. એક જગ્યાએ તેને મેકી. મિત્રોએ નવલકથા ટેબલ, જે ટેબલ શું છે? સ્થળ છે, એટલે સ્થળવાચક આવશે. 34, અવાજ વગરનું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નીરવ. 35 નંબર, રૂઢિપ્રયોગનો અર્થ લખો. શરીર લેવાયું તો શરીર સુકાવવું, વળ રાખવો તો અટલ રાખવી અને ધાડ મારવી તો ભારે સાહસ કરવું.
36 નંબર, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શિવને અર્પણ થયેલું હોય તે, તો શિવ નિર્માલ્ય. 37 નંબર, આપેલા વાક્યમાંથી વિશેષણ શોધો. દીપક લાલ શરબત પીતો હતો, તો લાલ શું છે? તે વિશેષણ છે. 38 નંબર, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. અમે કબીરવડ જોવા ગયા, વ્યક્તિવાચક. 49 નંબર, નિપાત લખો. અભણ માણસના ઘરમાં પણ પુસ્તક હશે. પણ જે છે તે નિપાત છે. શું પણ તે નિપાત છે. 40 નંબર, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો શું હશે? વર તરફથી કન્યાને અપાતો વસ્ત્રાદીન ભેટ, તો વસંત. 41 નંબર, છંદ ઓળખાવો. હે નાથ જોડે હાથ પાયે, પ્રેમથી સોલ લાગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ, હરિગીત. 42 નંબર, સંયોજનનો પ્રકાર લખો. તે ખુશ થયો અને ગીત ગાવા લાગ્યો. સમુચવાચક સંયોજક આવે. 43 નંબર, અલંકાર ઓળખાવો. પથ્થર થરથર ધ્રુજે છે, તો સજીવારોપણ. 44, કહેવતનો અર્થ લખો. ડુંગરા દૂરથી રળિયામણા, દૂરથી બધું જ સુંદર દેખાય છે. 45 નંબર, છંદ ઓળખાવો. ધોળા વાળ ખરી જઈ, ચળકતી માથે પડી તાલકી, તો શાર્દૂલ વિક્રીડિત. સમાનાર્થી શબ્દ લખો. પૃથ્વીનો સમાનાર્થી છે ઉર્વી, મુખનું આનંદ, બાહોશનું કાળકુશર અને મંદનું ધીમું. 47 નંબર, ઘણા લોકો ભેગા થતા હોય તે શબ્દ સમૂહ માટે વપરાતો શબ્દ કયો સાચો શબ્દ છે? તો ટોળું. 48 નંબર, પીમળવું શબ્દનો સમાનાર્થી શબ્દ શું હશે? સુગંધ ફેલાવવી. 49, પ્રેમીઓને આંખોનું મિલન શબ્દ સમૂહનો અર્થ કયો છે? તો તારા મૈત્રક. 50 નંબર, સુરપતિ શબ્દનો અર્થ કયો થાય છે? તો દેવોનો રાજા ઇન્દ્ર. 51 નંબર, અલંકાર ઓળખાવો. દરેક ફૂલોની ભાષા જુદી હોય છે, તો શું હશે? સજીવારોપણ. 52 નંબર, દોથો તળપદા શબ્દનો માન્ય ભાષાનો શ્રેષ્ઠ શબ્દ કયો હશે? તો ખોબો. દોથોનો શું હશે? ખોબો. 53 નંબર, સમાસ ઓળખાવો. ગાજવીજ દ્વંદ્વ સમાસ આવશે. અષ્ટાંગ તો દ્વિગુ સમાસ આવશે ને ખંડ મીઠો તો દ્વંદ્વ સમાસ. 54 નંબર, મા તે મા વાક્યમાં કયો અલંકાર વપરાય છે? તો અનન્ય અલંકાર આવે છે.
55 નંબર, ઝરણા નાનપણમાં ખૂબ જ રડતી વાક્ય ક્રિયાપદ શોધો. તો જવાબ શું ક્રિયાપદ આવશે? તો રડતી તે ક્રિયાપદ છે. તો મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યો હોય વ્યાકરણનો, ગુજરાતી ભાષાનો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે એક લાલ બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, તેને પર સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં એક બેલ આવશે, તેના પર ક્લિક કરશો એટલે અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. અને અમારા વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી લેજો અને વધુ ગમે તો કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ, વંદે માતરમ.